આ છે ચાંચઈ પાણીયા વિસ્તાર અને જ્યાં આવેલો છે, આપ જોઈ શકો છો કે આપાગીગાનો વડલો, સાંચઈ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. આજે આ આપાગીગાના વડલા તરીકે પ્રખ્યાત એવી એક જગ્યા છે આપણા ગીર વિસ્તારની અંદર કે લોકો તેનાથી અજાણ પણ છે. લોકો આ જે ધાર્મિક સ્થળ છે કે જ્યાં બહુ સારો એવો નજારો પણ છે, કુદરતી સૌંદર્ય આ વિસ્તારમાં ખીલી ઉઠેલ છે, એવો આ વિસ્તાર કે જ્યાં પ્રવાસીઓને ઘણી બણી માહિતી હોતી નથી અને આ માહિતીના અભાવે તેઓ આ વિસ્તારની મુલાકાત લઈ શકતા નથી. આજે આપણે વડલો ગણીએ કે જે હિન્દુ સમાજમાં જે આસ્થાનું પ્રતીક છે, દાખલા સતાધાર ધામ, અને સત્તાધારની અંદર જે એક સંત થઈ ગયા જેમનું નામ છે આપાગીગા. અને આ આપાગીગા સંત જે હતા તેઓ પ્રથમ આ વિસ્તારની અંદર આવેલા અને અહીંયા તેઓએ એક ઘણા સમય સુધી આ વિસ્તારની અંદર તેઓ તેઓની ગાયો લઈને અહીંયા રહેઠાણ તેઓએ કરેલું હતું અને આ વિસ્તારની અંદર ઘણો સમય કાઢીને ત્યાર પછી સતાધાર સુધી તેઓ ગયેલા હતા. એટલે આ વિસ્તારનું મહત્ત્વ ઘણું ઘણું છે કે જ્યાં જ્યાં આ સ્થળ આવેલું છે ચાંચઈ પાણીયા, અને સાચઈ પાણીયાની અંદર આપાગીગાનો વડલો જે છે વિશાળ, તમે જુઓ કે એક વડલાની વનરાયુમાંથી ઘણા ઘણા થળિયા પણ તમને જોવા મળશે. તોતિંગ વૃક્ષ જે વડલો તો એક હતો પણ એકમાંથી અનેક ડાળખીઓ થઈને આ મોટું વૃક્ષ બની ગયેલું છે. આ છે આપાગીગાનો વડલો અને એનું મંદિર. અને આ મંદિર ખાતે શ્રદ્ધાળુઓ આમ જોઈએ તો મોટી સંખ્યામાં આવે છે, પણ જે માહિતીના અભાવે જે લોકો ગીરની અંદર ફરવા આવે છે તેઓ આ સ્થળ સુધી આવી શકતા નથી. ત્યારે આપણે આ વિડીયોના માધ્યમથી લોકોને એવી અપીલ પણ કરીએ છીએ કે આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરજો. આપણે અહીંના મહંતની સાથે પણ વાતચીત કરશું અને આ જે સ્થળ છે, આ જે વડલા તરીકેનું પ્રખ્યાત સ્થળ છે, એનું મહત્ત્વ શું છે એ પણ તેમની સાથે વાતચીત કરશું. આ તોતિંગ વૃક્ષ અને એની વનરાઈઓ અને આ વનરાઈઓથી ઘેરાયેલો આ વિસ્તાર, અહીંયા રહેવાની પણ સારી એવી સુવિધા છે. મારી રહેવાની પણ અહીંયા સારી એવી સુવિધા છે એવું સાંભળ્યું છે. આપા ગીગાના વડલે આમ જોઈએ તો પ્રથમ વખત આવેલા છીએ, પણ આ સ્થળની ખૂબ ખૂબ વાતો સાંભળેલી હતી એટલે કીધું કે આ વિસ્તારમાં અમે આવ્યા છીએ તો દર્શક મિત્રો માટે એક સરસ મજાનો વિડીયો પણ આપણે મોકલાવી આપીએ. હવે તમારી ફરજ પણ બને છે, આપણે મહંત સાથે વાતચીત કરશું. એ અગાઉ કે તમે સૌ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
વિકસિત થતી આ જગ્યા, આ જગ્યાની અંદર પ્રસાદી પણ મળે છે, રહેવાની પણ સગવડતા છે, સાથે જ જે પ્રવાસીઓ આવે છે એમના માથે ટોયલેટની પણ જે સુવિધા કરવામાં આવેલી છે. ખૂબ ખૂબ સારો સૌમ્ય નજારો પણ આ વિસ્તારની અંદર છે. ચાંચઈ પાણીયા કે જ્યાં શેત્રુજી નદી ખળખળ ત્યાંથી જ્યાંથી શરૂઆત થયેલી છે એ પણ નજીકમાં આવેલી છે. સાથે ધાંધા નેસ પણ આ વિસ્તારની અંદર આવેલો છે. તમે મહંત અહીંના મહંત, તમારું નામ શું બાપુ?
બટુક મહારાજ.
બટુક મહારાજ. આ છે બટુક મહારાજ. બટુક મહારાજ, તમે કેટલા વર્ષથી અહીંયા સેવા કરો છો?
બે માણસ સેવા કરી.
અમારે 9 વર્ષ પૂરા છે અને 10 હું માર્યું છે.
9 વર્ષ.
અહીંયા 9 વર્ષથી તમે સેવા કરો છો. આ સ્થળનું બટુક મહારાજ આપણું મહત્વ શું છે?
મહત્વ એવું છે કે ઈગરો 2 વર્ષ અહીં રહ્યા હતા.
આપા ગયા 2 વર્ષ રહ્યા.
અહીંયા 2 વર્ષ જ્યારે સતાધાર નહોતું વિકસ્યું કે સતાધાર નહોતા ગયા ત્યારે તેઓ પોતાની ગાયો લઈ અને અહીંયા 2 વર્ષ સુધી રોકાણા અને 2 વર્ષ રોકાય અને પછી સતાધાર ગયા.
હા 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 નતું. હા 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 રહ્યા રોકાયા. હા, પછી ગયા અહીંથી.
બરોબર છે. બીજું કઈ આ મહત્વ આ જગ્યા વિશે?
મહત્વ એટલે એક વીવડો છે આમ, એ કાળ પડે તોય નથી ખૂટતો, તોય નથી ખૂટતો.
હા, કાળ પડે તો પણ એ
આપાગીએ પથ્થર ઉસકાઈને વીડો કર્યો અને ગાયું હાલતા ગયા ને પાતા ગયા છે.
હા હા બરોબર
વીડો છે, બારે માસ પાણી એમાં ક્યાંય ન હોય તો ત્યાં પાણી હોય છે.
બરોબર. મારી તમે અહીંયા સેવા કરો છો?
અમે બે માણસ છીએ. હા, કોઈ ન આવે એને જમાડી છીએ.
બરોબર છે.
લઈને આવે તો ભલે, ન લઈને આવે તો ભલે.
બરોબર છે. પછી શ્રદ્ધાળુઓ અહીંયા આવે મારી, કોઈ પણ શ્રદ્ધાળુ રાતવાસો કરી શકે.
હા, એ રાઈટ વખત. હા, કરી શકે.
બરોબર છે. પરિવાર સાથે આવે, રાતવાસો કરી શકે છે. એવી પણ સરસ મજાની હે
બબે તો ઘોડિયા છે, બબે તો ઘોડિયા હોતું હોય છે,
ઘોડિયા છે, છોકરા નાના આવે.
ઘોડિયા
નાના ઘોડિયા.
હા, ઘોડિયા
બાળકો સહિત જે આવતા હોય, કોઈ પ્રવાસીઓ, કોઈ દર્શન કરવામાં 100
100 માણા હોય ત્યાં સુધી હસવાય.
આવી ગયા.
માણસોની વ્યવસ્થા જઈએ.
હાલો અંદર તમને લઈને આવો, બધું બતાવી.
ચાલો હાલો બતાવીએ એટલે લોકોને ખબર પડે કે અહીંયા આવી સરસ મજાની જગ્યા છે અને આ જગ્યાની અંદર રસોડું પણ, અન્નક્ષેત્ર પણ ચાલે છે. આપાગીગાના વડલા તરીકે પ્રખ્યાત. અત્યારે લાઇટ તો છે, લાઇટની પણ વ્યવસ્થા છે, પંખાની પણ વ્યવસ્થા છે, સાથે જ સરસ આ રસોડું છે, મારી રૂમ છે કે જે પરિવારો આવતા હોય એમને અહીંયા રૂમમાં પણ વ્યવસ્થા, સુવા બેસવાની રહેવાની વ્યવસ્થા આપવામાં આવે છે.
ના ના, આ તો ખાલી રૂમ છે.
બરોબર છે.
દવાખાના હતી ને એટલે એવું પડ્યું છે.
હા,
નવથી દવાખાને લઈને હતી. એટલે આયા જોવો, આમાં મોલના સાઈડ જોવામાં
ઠીક છે. મોરલાઓ તે તો આ વિસ્તારની અંદર ખૂબ
મોર આવે છે. સાઈડ પર આ તો ભર્યું છે સાઈડનું.
બરોબર છે. અત્યારે તો લાઇટ, હા બરોબર છે.
લાઈટ પર એ કરું તમને.
મોરલાને ચણ પણ નાખવામાં આવે છે.
રાજકોટ વાળા આવે છે નાખવા.
બરોબર. રાજકોટના દાતા તરફથી ચણ આપવામાં આવેલી છે.
હા, રાજકોટના સાઈડ નાખવા 10 કટ્ટા નાખી ગયા છે, પાછા આવવાના.
બરોબર છે. ખૂબ ખૂબ સરસ. આ ગોદડા, ગાદલા, પાગરણ, જમવાની વ્યવસ્થા, રસોડાની વ્યવસ્થા, એવી દરેક વ્યવસ્થા અહીંયા રાખવામાં આવી છે કે શ્રદ્ધાળુઓ અહીંયા રહી શકે.
આ હંધું પાગળ છે, જેને હું હોય રોકા હોય એક આવો હોય. અને એક શાકભાજી લેતો હોય, ઘઉંનો લોટ હોય, બાજરાનો ન હોય.
ઠીક છે, બરોબર છે. શાકભાજી શ્રદ્ધાળુ અને કદાચ ન લાવ્યા હોય તો ડુંગળી ને બટેટા છે, સેવ છે, એનું શાક અહીંયા અન્નક્ષેત્ર, બરોબર છે, એવું બધું થઈ જાય.
શાકભાજી આપણે તો ડુંગળી બટેટા હોય, શેના લોટનો. અરે એ આવે અહીંયા ઘોડી આ બાજુ
ઘોડિયા બોડિયા બધું દેખાડ્યું.
હા, એટલે આ બધા એમાં રૂમ છે.
ખાટલા બતાવો.
કેટલા રૂમ છે મારી અહીંયા?
ત્રણ રૂમ છે.
3 રૂમ.
હવે પંખા ફિટ કરવાનું બાકી છે, તો બાપુ બીમાર થઈ ગયા ને એટલે રહી ગયું.
હા હા, 3 રૂમની વ્યવસ્થા છે. આ ઘોડિયા જે શ્રદ્ધાળુ કે પ્રવાસીઓ અહીંયા આવે, એમની સાથે નાના બાળકો પણ હોય તો એમના માટે ઘોડિયાની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે.
પંખા ફિટ
ટૂંકમાં આ જગ્યા મારી 9 વર્ષથી તમે ધમધમાવી દીધી એમ મેં વાત સાંભળી છે કે 9 વર્ષમાં તમે ઘણી બધી પ્રગતિ અહીંયા કરી, ફૂલઝાડ વાવ્યા અને સારું સારું બધું તમે કરેલું છે, સારા કાર્યો.
ગીગડા પીરની બસ ગીગડા પીરની દયા હતી એટલે માં થાય, કાંઈ ન થાય.
આ રૂમ જોઈ આવો.
અને સાથે ટોયલેટની પણ વ્યવસ્થા, પાણીની પણ, નાહવાની પણ સારી એવી વ્યવસ્થા, એવી રીતના બધી વ્યવસ્થા આ જગ્યામાં કરી.
હવે અહીંયા રસોડું બનાવે,
અહીંયા રસોડાનો પ્લાન લાગે છે.
અહીંયા રસોડું બહાર બહાર રસોઈ બનાવે અને રસોડું આમ છે અત્યારે.
બરોબર છે, બરોબર છે,
અને આ તો છે ને આ પંખા ફિટ કરી દેવો, કરિયાણામાં તો આવી આવશે.
બરોબર બરોબર. આ રસોઈ ઘર છે.
અને આમાં પંખા પછી એમ કે પબ્લિક વધારે થઈ ગઈ તો આમ પંખા માટે હું હશે.
હા, આ રસોઈ ઘર, બરોબર. કોઠાર કે કાંઈ પણ નાની મોની વસ્તુ કે કોઈ વધારાના પ્રવાસી હોય કે દર્શન કરવા વાળા હોય તો અહીંયા રહી શકે છે. આમ જોઈએ તો મારી અહીંનું વાતાવરણ તો ખૂબ સારું છે, લોકો આવતા પણ હશે અહીંયા.
રાજકોટ વાળા આઠમ 4 દિવસ રોકાણા.
એમ બહુ સારું એવું લોકેશન છે અને લોકોને મજા પણ પડી જાય, કેમ કે જંગલનું વાતાવરણ છે. અહીંયા તો કદાચ કોઈ બીમાર આવે તો હાજા થઈને પાછા વયા જાય. વાતાવરણ એવું છે સરસ મજાનું.
વાતાવરણ એવું ગુજરાતનું પાણી આવે એ પી તો એમને એમ થાય.
એમને અહીંયા નજીકમાં એક વીવડો, એ કેટલેક દૂર હશે મારી?
9 વર્ષ હતા તો હવે આખો છે અત્યારે.
બરોબર. એ વીવડે પાણી 365 દિવસ કોઈ દી ગમે એવો કાળ આવ્યો હોય ત્યાં પાણી ન ખૂટે એવો વીવડો જ છે એ.
ક્યાંય અમારા એક દારમાં પાણી થઈ જાય પણ ત્યાં પાણી ન હા, એવું આમ ખોબો ભરીને પી લ્યો.
બરોબર. એનું કારણ મારી?
એમાં એ જો જ્યાં શ્રદ્ધા હોય એ પીએ છે તો પગ હોત દુખતા બંધ થઈ જાય.
હા, પગ દુખતા પણ બંધ થઈ જાય.
હા, એમ કે હવે પાકી ગયા અમને પાણી ચણામાં લઈ છે, પગ મટી જાય એટલે પગ મટી જાય.
બરોબર, બરોબર છે,
અને હતા આજે પૂરે એટલી જ આપી ગયા મને આજે પૂરે છે.
બરોબર છે ભાઈ.
કારણ કે હું એકલી છે, અમારા મહારાજ ક્યાંય જઈ શકતા નથી, તો હું તો ઓટોમેટિક નાખી જાય છે, કાંઈ મારે ઘટતું નથી.
આ નાખી જાય છે ભાઈ. આપણે એક માર્કિંગ કરીએ, આપણે એક સહુ દર્શક મિત્રોને જણાવીએ. આપણા જેટલા દર્શક મિત્રો માળી છે એ લોકોને અમે એવી અપીલ પણ કરીએ છીએ કે આ જે હિન્દુ સમાજમાં જે સંત થઈ ગયા, જેને આપાગીગા તરીકે દુનિયા ઓળખે છે, જેઓ એ અહીંયા 2 વર્ષ સુધી રહ્યા, પોતાની ગાવું ચારી અને અહીંયા એણે પૂજા અર્ચના કરી અને પછી ત્યારબાદ એ સતાધાર ગયા છે.
હા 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 હા, દુનિયા ઓળખે છે બસ. યા ગાવું સારું. હા, બસ સતાધાર ગયા.
તો આ સરસઈ
હા, સરસાઈ ગયા, સરસાઈ અહીંથી સતાધાર સરસાઈ ગયા. સતાધાર નો સરસાઈ ન પાય પછી
બરોબર છે, આંબાજળ અને અહીંયા સતાધાર ધામનો વિકસાયું. પણ મહત્વ આ જગ્યાનું પણ એટલું જ છે કે આ વડલો અને અત્યારે આ વડલો છે ઘેઘૂર થઈ ગયો, બહુ સારું લોકેશન છે અને અહીંયા હિન્દુ સમાજના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. ખૂબ સારી એવી જગ્યા છે, એક સ્થળ છે કે જ્યાં તમે પણ સૌ ફરવા આવજો. અહીંયા રહેવાની, જમવાની સારી એવી સગવડતા પણ મળે છે. જ્યારે તમે ધારીથી દલખાણીયા સુધી જવું પડે છે અને દલખાણીયાથી આ સાચઈ અને સાચઈની પાસે આવેલો આપાગીગાનો વડલા તરીકેનું પ્રખ્યાત સ્થળ છે. આ સ્થળે ખાસ કરીને તમે ફરવા, દર્શન કરવા માટે જરૂરથી આવજો.